સમાચાર, ડોલવણના ઘાણી ગામથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. ડુંગરી ફળિયામાં ભાડેથી મકાન રાખી સારવાર કરતો હતો. સોમનાથ પટેલ નામના બોગસ ડોક્ટરની ધરપકડ કરાઈ છે. દર્દીઓને એલોપેથી દવા આપી સારવાર કરતો હતો. એસઓજીએ એલોપેથિક દવાઓ તથા મેડિકલના લગતા સામાનનો જથ્થો મળી કુલ 2792નો મુદ્દામાલ કબજે કર્યો. તાપી જિલ્લા એસઓજીએ બીએનએસ કલમ 125 તેમજ ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર કલમ એક્ટ 30 મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ CR પાટીલે ભરૂચમાં ભાજપના કાર્યાલયનું ખાતમુહૂર્ત કર્યું. 6.5 કરોડના ખર્ચે બનશે જિલ્લા કમલમ કાર્યાલય. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પ્રમુખ મારુતિ અતોદરિયા, સાંસદ મનસુખ વસાવા તેમજ ભરૂચના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ કાર્યકરોને લોકોના કામમાં સરળતા રહે તે માટે જિલ્લામાં બનશે કમલમ કાર્યાલય.
કાર્યકર્તાઓ અને લોકોની સાથેના સંબંધો જળવાઈ રહે, એનો સંપર્ક સહજતાથી થાય, એની કાર્યયોજનાને બનાવીને એને આગળ વધારવા માટે આ એક માધ્યમ બને.
બનાસકાંઠા કાંકરેજ પંથકમાં ખેડૂતોએ વાવણી તો કરી દીધી, પણ પાકના પોષણ માટે પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. થરા બાદ શિહોરીમાં પણ ખાતરનો કકળાટ જોવા મળ્યો છે. કડકડતી ઠંડીમાં સવારથી ખેડૂતો ખાતર માટે લાઇનમાં લાગે છે, પરંતુ ખેડૂતોને પૂરતો જથ્થા ન મળતા ખેડૂતોને પાક બચાવવો મુશ્કેલ બન્યો છે. થરા બાદ આજે શિહોરી એગ્રો સેન્ટરની બહાર ખેડૂતો વહેલી સવારથી ખાતર માટે ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. એક તરફ ખેડૂતોને ખાતર પૂરતું નથી મળતું, તો બીજી તરફ બે કટ્ટા સાથે એક નેનો યુરિયાની બોટલ ફરજિયાત આપતા હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
વાતના ઊભા છે, ખાતરની તંગી છે, ખાતર મળતું નથી. ત્રણ ઠેલી સાથે ડબલું આલે છે, એટલે દાડા ઉજા ચા પીધાવાળા આવ્યા ઊભા છે તો પણ ખાતર મળતું નથી.
અમે ત્યાં 4 દાડા હેરાન થયા, હજી મને ખાતર મળતું નથી. આ ખાતર બારે બાર બે સગે વગર થઈ જાય છે. અમને નાના ખેડૂતને ખાતર મળતું નથી.
અમે 5 વાગ્યાના ઊભા છે અને 100 માણસોનું ટોળું છે. 5 વાગ્યાના હેરાન થશે અને 3 થેલીઓ આપે છે ને એક 225નું ડબલું આલે છે. સરકાર શું કરે છે? આમ ખાતર મેલે છે કે નથી મિલતી? કે આ એક ઠાકોરને ગાડી આવી હતી, આજે આ બધા 100-200નું ટોળું ઊભું છે.
વડોદરાના સાવલીમાં પણ યુરિયા ખાતરની અછત છે. સવારથી કતારોમાં લાગ્યા ખેડૂતો. ખેતી પાક માટે પૂરતું ખાતર ન મળવાનો ખેડૂતોએ આક્ષેપ મૂક્યો. ખેડૂતોએ કહ્યું કે મોટા ખેડૂતોને પૂરતું ખાતર અપાય છે, જ્યારે મધ્યમ અને નાના ખેડૂતોને પૂરતો ખાતરનો સ્ટોક નથી મળી રહ્યો. ખેડૂતોને રવિ પાક, તમાકુ, બાજરી, ઘઉં જેવા પાકોનું પૂરતું ખાતર ન મળતા નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ કહ્યું કે ખાતર માટે રોજ ખાવા ધક્કા પડી રહ્યા છે, છતાં ખાતર મળતું નથી. ત્યારે ખાતરનો પૂરતો સ્ટોક આપવાની ખેડૂતોએ માંગ કરી છે.
સાવલીમાં આમ તો અમે ઘણા 2-3 દિવસથી આવીએ છીએ ખાતર માટે અને ઘણો સમય લાઇનમાં ઊભા રહીએ છીએ, તે છતાં અમને પૂરતું ખાતર મળતું નથી. અને બીજું કે જો મોટા મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને તો કોઈ વેલ્યુ જ નથી મતલબ.
જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં મગફળીની ખરીદીને લઈને આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સ્થાનિક ખેડૂતોએ ભાજપ કોંગ્રેસની મિલીભગતના આક્ષેપ કર્યા છે, તેમજ અન્યાય થતો હોવાના પણ આક્ષેપ કર્યા છે. બીજી તરફ ભાજપ અગ્રણીએ રાજ્ય બહારથી મગફળી લઈ આવવામાં આવતી હોવાના આક્ષેપ કર્યા છે.
મગફળીમાં યુપીથી, એમપીથી, રાજસ્થાનથી સસ્તી માંડવી લઈ આવી અને અહીંયા બીજા ખેડૂતોના નામે જોખી લે છે અને મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ખાંડીએ લગભગ 8-10 હજાર રૂપિયાનો ફરક પડતો હોય એવું લાગે છે. કારણ રજૂઆત છે કે આ માંડવીની તપાસ કરવામાં આવે અને આ લોકોની જે એજન્સી છે એને રદ કરવામાં આવે અને ખરીદી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
રાજસ્થાન અને એમપી સાઈડથી જે જૂની મગફળી મંગાવી છે અને અત્યારે ચાલુ ઓલાની અંદર નાખી દેવામાં આવે છે સ્થાનિક ખેડૂતોના નામે. અને ટૂંકમાં એક ખાંડી દીઠ 7-8 હજાર જેવું પ્રોફિટ કરવા માટે થઈને આ બધો કૌભાંડો આચરે.
તો સમગ્ર મામલે એપીએમસીના ચેરમેને જણાવ્યું કે જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે તમામ આક્ષેપો ખોટા છે. હું આક્ષેપોને નકારું છું.
માંગરોળ તાલુકામાં જ્યાં ચાર સેન્ટરો હાલે છે, ચારે ચાર સેન્ટરોમાં વ્યવસ્થિત કામ થાય છે, ખેડૂતોને વ્યવસ્થિત સંતોષ મળે છે અને ક્યાંયથી કોઈ એક બોરી પણ બહારથી આવતી હોય તો એ સાબિત કરી બતાવે. એટલે આક્ષેપ છે એ તદ્દન પાયોવિહોણા અને ખોટા છે અને એને આ ચારે ચાર મંડળીઓ વતી એપીએમસીના ચેરમેન તરીકે હું આક્ષેપોને નકારું છું.
ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીએ જગતના તાતને રડાવ્યો છે. ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. યાર્ડમાં હરાજી દરમિયાન મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા. જો કે એક મણના ડુંગળીના 100થી 200 રૂપિયા જ ભાવ મળતા ખેડૂતોમાં ભારે નિરાશા જોવા મળી. ઉત્તમ ક્વોલિટી ડુંગળીના પણ માત્ર 300 રૂપિયા જ ભાવ બોલાયા, ત્યારે ખેડૂતોને ઉત્પાદન ખર્ચ પણ માથે પડ્યો છે. મોંઘા ભાવના બિયારણ, ખાતર, મજૂરી, દવાનો ખર્ચ કર્યા બાદ ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. સરકાર તાત્કાલિક ડ્યુટી હટાવી નિકાસ કરે તેવી ખેડૂતોની માંગ છે.
ડુંગળી લઈને આવ્યો હતી 200 સુધી જાય છે, 195માં ગઈ. હવે એમાં તમે શું આમાં વિચાર કરો, ખેડૂતને મળે કઈ આમાં? કે આ ખાતર નાખ્યું, દવા નાખ્યું, પાણી ના ગણો. હવે 3 મહિના પડતર રાખીને વરસાદ ઓર તો વધારે હતા. હવે એમાં ખેતી 2-3 વાર તો ખેતી કરીને વાવેતર કર્યા અને નીકળે છે અટાણે 100 મણ ને હવા ડુંગળી મણ નીકળે છે. કાંઈ અટાણે 200 કે 250 મણ નીકળતી ને તોય ભાવમાં કાંઈક ખેડૂતને 5 પૈસા દેખાય.
અત્યારે 400 રૂપિયા લણાય છે અને 400 રૂપિયા ઉપાડવાની મજૂરી છે. એ ગણતરી કરીએ તો અત્યારે 150 રૂપિયાની મણ જાય છે. એટલે આ ભાવમાં અમને પોહાય એમ નથી. સરકારને નમ્ર વિનંતી કરી છે કે આ ખેડૂતની નિકાસબંધી હટાડી દે અને ખેડૂત હમું જોવે.
હાલની અંદર જે 20% ડ્યુટી એક્સપોર્ટના દરેક દેશોમાં રહેલી છે એ તુરંત હટાવવામાં આવે તો ખેડૂતોને થોડો પોષણક્ષમ ભાવ મળી રહે એવું છે. અત્યારે ડુંગળી 5થી લગાડી અને 20 રૂપિયાની કિલો વેચાઈ રહી છે, જેની અંદર ખેડૂતોને પણ પોતાના રોકાણના પૈસા મળી રહ્યા નથી. એ ઉપરાંત વેપારીની ગાડીઓ જે અત્યારે રસ્તામાં હોય એ બધાને પણ પારાવાર નુકસાની છે.
ધોરાજી માર્કેટ યાર્ડમાં આજે 40,000થી વધારે કટ્ટાની આવક છે. જે કસ્તુરી છે તે કસ્તુરીની આવક 40,000થી વધારે કટ્ટાની આવક, તેને લઈને ખેડૂતોને જે કસ્તુરી છે, ગરીબની કસ્તુરી છે, રડાવી રહી છે. આપણે સીધા પહેલાં દ્રશ્યો બતાવી કે માર્કેટ યાર્ડમાં પુષ્કળ આવક તો જોવા મળી છે, પર આવકની સામે તે ખેડૂતોને પોષણસર ભાવ નથી મળતા. જે રીતે સવારે જે હરાજી હતી, હરાજીના અંદરમાં 190થી 200 રૂપિયા જે ભાવ મળી તેને લઈને ખેડૂતો એવું કહી રહ્યા છે કે ખેડૂતે જે 20થી 22 હજાર રૂપિયાનો જે વીઘે ખર્ચો કર્યો તેને લઈને એ ખેડૂતને જે ભાવ છે તે ભાવ પરવડતા નથી. ખેડૂતો એવું કહી રહ્યા છે કે સરકાર દ્વારા જે એક્સાઇઝ ડ્યુટી છે તે એક્સાઇઝ ડ્યુટી હટાવવામાં આવે, એક્સાઇઝ ડ્યુટીમાં ફાયદો કરવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. જે ખેડૂતો એવું કહી રહ્યા છે તાત્કાલિક ધોરણે જે ટ્રાન્સપોર્ટ છે તે ટ્રાન્સપોર્ટ ફાસ્ટ કરવા પડે અને જે રેલવે છે જે રેલવે સેવા કરવી પડે. ખેડૂતોને અત્યારે જે વીઘે ખર્ચો આવી રહ્યો છે, ખેડૂતો એવું કહી રહ્યા છે કે નિંદામણનો ખર્ચો અને દવાનો ખર્ચો તેને લઈને ખેડૂતને ભાવ નથી પરવડતા. ખેડૂતો એવું કહી રહ્યા છે સરકાર દ્વારા જે નિકાસબંધી તો હટાવી નાખી છે, પણ નિકાસબંધીમાં જે એક્સાઇઝ ડ્યુટી છે તે એક્સાઇઝ ડ્યુટીના અંદરમાં જે 20% ડ્યુટી કરવામાં છે, 20% ડ્યુટીમાં જે ખેડૂતોને જો ફાયદો કરે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. જે ખેડૂતની હાલત છે અત્યારે કફોડી હાલત થઈ ચૂકી છે. જે રીતે ડુંગળી કસ્તુરી છે, જે કસ્તુરી ગરીબોની કસ્તુરી છે, જે બહાર જે ફોરેન કન્ટ્રીના અંદરમાં જે કસ્તુરી છે, જે ભારતની જે કસ્તુરી છે તે અલગ અલગ ગામોના ફોરેન કન્ટ્રીમાં જતી હોય છે, તેને લઈને તેની ડિમાન્ડ બી વધારે હોય છે. પણ ખેડૂતો એવું કહી રહ્યા છે કે અત્યારે જે ખેડૂતોને જે પોષણસર ભાવ નથી મળતા, જે સરકાર દ્વારા જે એક્સાઇઝ ડ્યુટી છે તેમાં જે ફાયદો કરવામાં આવે તો ખેડૂતને જે ભાવ છે તે પોષણસર ભાવ મળે અને ખેડૂત છે તે બચી શકે. મુના બગાડી, News18 Gujarati, Dhoraji. ગરીબની કસ્તુરી કહેવાય ડુંગળી, તે ડુંગળીના આપણે સીધા પહેલાં ખેતરના દ્રશ્ય બતાવ્યા. ખેતરમાં જોઈ શકો છો જે રીતે રાત દિવસ 6 મહિનાથી મહેનત જે ખેડૂત કરી હતો ને મેં મહેનત કર્યા પછી તે લણણીનો સમય આવ્યો અને જે યાર્ડના અંદરમાં જે વેચવા જાય છે તો ખેડૂતોને પોષણસર ભાવ નથી મળી રહ્યા. 100થી 150 રૂપિયા ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. ખેડૂતો એવું કહી રહ્યા છે કે સરકાર દ્વારા જે 20% જે ડ્યુટી લગાડવામાં આવી છે તે ડ્યુટી હટાવવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અત્યારે ખેતરના અંદરમાં રાત દિવસ જે 6 મહિના સુધી મહેનત કરતા હોય, મહેનત પછી તે ખેડૂત મહેનત અત્યારે તે પાણીમાં વહી ગઈ તેવું લાગી રહ્યું છે. જે રીતે ખેડૂત પોતે પોષણ ભાવ ના મળતા હોય, ખેડૂતને જે વીઘે છે વીઘે 20થી 22 હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય, ખેડૂત છે ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય, મહેનત કર્યા પછી બી ખેડૂતને ફળ ન મળતો હોય તો ખેડૂતો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા જે 20% ડ્યુટી છે તે નિકાસબંધી તો નથી, નિકાસબંધીની છૂટ આપવામાં આવે, જે ડ્યુટી છે 20% તે 20% ડ્યુટી છે તે હટાવવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. જે રીતે એક્સપોર્ટ ડુંગળી થતી હોય અને એક્સપોર્ટના અંદરમાં એટલી બધી ડિમાન્ડ હોય છે કસ્તુરીની, તેને લઈને સરકાર દ્વારા જો આમાં ડ્યુટી હટાવવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય છે. ખેડૂત છે તે પોષણ ભાવ નથી મળી રહ્યા, તેને લઈને ખેડૂત અત્યારે ચિંતાતુર બન્યું છે અને ખેડૂતો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા જે ડ્યુટી હટાવવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. Muna Bakali, News18 Gujarati, Dhoraji.
ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધના જાહેરનામાની યોગ્ય અમલવારી ન થતી હોવાની હાઈકોર્ટના વકીલોની ફરિયાદ છે. આ અંગે રાજ્યના ગૃહ વિભાગ અને રાજ્ય પોલીસ વડાને રજૂઆત કરાઈ. માનવ જીવન તેમજ પક્ષીઓના જીવ બચાવવા માટે સરકારના તેમજ હાઈકોર્ટના નિર્દેશોનું પાલન કરવાની જવાબદારી પ્રશાસન ઉઠાવે તેવી માંગણી કરી. 31 ડિસેમ્બર સુધીમાં યોગ્ય જવાબ ન આવે તો 2 જાન્યુઆરીના રોજ હાઈકોર્ટમાં રજૂઆત કરાશે. મહત્વનું છે કે ગત વર્ષના રિપોર્ટ પ્રમાણે 1 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 1500થી વધુ એફઆઈઆર નોંધાઈ છે.
આ ચાઇનીઝ મીન્સ ઇમ્પોર્ટેડ એવું જરૂરી નથી, એના જેવી દોરી જે અહીં બને છે એ પણ, અને કાચ પાયેલી દોરી, આને કારણે જ બધા પ્રોબ્લેમ્સ થાય છે. હવે તકલીફ એવી છે કે એનું ઓપનલી મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે, કાચ પાયેલી દોરી બની રહી છે અને લોકો એનો યુઝ કરીને પતંગ ચગાવી રહ્યા છે અત્યારે પણ. એટલે જે હાઈકોર્ટના હુકમો છે, જે સરકારી અધિકારીના હુકમો છે કે ભાઈ એનું મેન્યુફેક્ચરિંગ રોકવું જોઈએ.
દેશભરમાં આજે બાર કાઉન્સિલની પરીક્ષા યોજાઈ. અમદાવાદ સહિત રાજકોટના કાયદા શાખાના વિદ્યાર્થીઓએ અમદાવાદના અલગ અલગ પરીક્ષા આપી હતી. ગુજરાતમાંથી 10,000 કરતાં વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી. ગુજરાતના બાર કાઉન્સિલના પ્રમુખે વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છા આપી હતી. વકીલ તરીકે પ્રેક્ટિસ કરવા માટે ઓલ ઇન્ડિયા બાર કાઉન્સિલ દ્વારા લેવાય છે પરીક્ષા. આ પરીક્ષા પાસ કર્યા બાદ જ ઉમેદવારને વકીલ તરીકે પ્રેક્ટિસ માટે મળે છે માન્યતા.
સમગ્ર ગુજરાતના એ વકીલોને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન તરીકે આ પરીક્ષાની શુભકામના પાઠવું છું. શાંતિપૂર્ણ માહોલની અંદર આખા રાજ્યમાં 9000 વકીલો આજે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામની પરીક્ષા આપી રહ્યા છે.
પંચમહાલ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો આવવા સાથે વાદળછાયું વાતાવરણ સર્જાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે, પરંતુ વાદળોના કારણે ખેડૂતોને ઊભા પાકને નુકસાનીની ભીતિ સતાવી રહી છે. તુવેર અને કપાસના પાકમાં જીવાતનો ઉપદ્રવ